સુરત મહાનગરપાલિકા સ્વચ્છ સુરત, સુંદર સુરત સાથે બહુજન હિતાય, બહુજન સુખાયની વાતો કરે છે, પરંતુ આ વાતો કાગળ પૂરતી હોય તેમ લાગે છે, કારણ કે વારંવાર કોઈને કોઈ સમસ્યાને લઈ શહેરીજનો વિરોધ કરતા દેખાય છે. ત્યારે ઉધના વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી પીવાના હજારો લીટર પાણીનું વ્યય થઈ રહ્યું છે તેવી ફરિયાદ કરાઈ હોવા છતાં પણ ઊંઘમાં હોય તેમ એસએમસીનું તંત્ર લાગી રહ્યું છે. એક તરફ તંત્ર પાણી બચાવવાની વાતો કરે છે, ત્યારે પાણીનો વ્યય થતાં લોકોમાં પણ તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. સુરત મહાનગરપાલિકાના કેટલાક બે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓના પાપે શહેરીજનોને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. સ્વચ્છ સુરત, સુંદર સુરતના નામે સુરત મહાનગરપાલિકાએ શહેરના પોશ વિસ્તારો દેખાડી અનેક એવોર્ડ તો મેળવી લીધા છે, પરંતુ સ્લમ વિસ્તારો અને છેવાડાના વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓ માટે મથી રહ્યા છે. ત્યારે બહુજન હિતાય, બહુજન સુખાયની વાતો કરતા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ માત્ર વાતો જ કરતા હોય તેમ છે અને શહેરીજનો રોજે રોજ કોઈક ને કોઈક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ઉધના વિસ્તારની. ઉધના વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી કચરાના ઢગલા પાસે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. પીવાનું હજારો લીટર પાણી વ્યય થઈ રહ્યું છે. એક બાજુ સુરત મહાનગરપાલિકા નલ સે જલ અને પાણી બચાવવાની વાતો કરે છે, ત્યારે રોજ હજારો લીટર પાણીનું વ્યય થઈ રહ્યું છે. સ્થાનિક દુકાનદારો અને વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા તંત્ર સામે સ્થાનિકોએ પસ્તાળ પાડી હતી. હાલ તો સુરત મહાનગરપાલિકાના બે જવાબદાર અધિકારીઓના કારણે હજારો લીટર પાણી વ્યય થઈ રહ્યું હોય, જેથી તાત્કાલિક પાણીની લાઇનમાં સર્જાયેલ ભંગાણનું રિપેરિંગ કરાય તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.